Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે જોયું કે jQuery કઈ રીતે ડાઉનલોડ કરવી. જે ક્વેરીનું જે બેઝિક જેએસ ફાઇલ છે એ આપણે ઓલરેડી ડાઉનલોડ કરી લીધી. ડાઉનલોડ કરી અને આપણી જે પણ website હોય એની અંદર આપણે મૂકવાની જરૂર પડશે. અત્યારે આપણે આ બધા એક્ઝામ્પલ છે આ એક્ઝામ્પલ ફોલ્ડરની અંદર મૂકેલા છે. એટલે આ એક્ઝામ્પલ વાપરવા માટે અહીંયા જેએસ ફોલ્ડરની અંદર અહીંયા આપણને આ jQuery three point one point zero dot min dot J S આ ફાઇલ અહીંયા હોવી જોઈએ. એટલે આપણે મેન્યુઅલી કોપી કરીને અહીંયા મૂકી દેવાની જરૂર રહેશે પહેલાંમાં પહેલું તો, અને ત્યાર પછી આપણે આપણા વેબ પેજની અંદર વાપરી શકીશું. તો આપણે તેત્રીસ નંબરનો પ્રોગ્રામ એની માટે બનાવ્યો છે, તો એ આપણે ચાલુ કરીએ. એટલે પહેલાં આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીએ અને એડિટ વિથ નોટપેડ કરીશું. એટલે આપણને જોવા મળશે કે આ jQueryના વપરાશ માટેનું છે. jQuery માટે આપણે કેટલી બાબતો કરવાની રહેશે? તો પહેલાં તો આપણે એચટીએમએલ ડોક્યુમેન્ટની અંદર જ આ લખવાનું છે. હવે એમાં પહેલું હેડની અંદર આપણે લખીએ છીએ અથવા તો બોડીની અંદર પણ લખીએ છીએ, એ હું પછીથી તમને સમજાવું છું. આપણે પહેલાં જોઈએ કે એને સ્ક્રિપ્ટ ટેગથી લખીએ છીએ. એટલે આપણે જે ફાઇલ jQueryની website પરથી ડાઉનલોડ કરી એ ફાઇલ અહીંયા આપણે આ સ્ક્રિપ્ટ ટેગથી કનેક્ટ કરવાની રહેશે. તો આપણે આપણા વેબ પેજની સાથે લિંક કરીએ છીએ કે script source J S slash jQuery three point one. તો આ બતાવે છે કે જેએસ ફોલ્ડરની અંદર આ jQueryની ફાઇલ હશે અને એ પણ મિન વર્ઝન અત્યારે આપણે વાપરી રહ્યા છે. તો એ જેએસ ફોલ્ડરની અંદર છે એવું આપણે અહીંયાથી બતાવે છે. તો આ ટેગ હોવો બહુ જરૂરી છે, તો જ આ બધા ફંક્શન જે આપણે વાપરીશું હવે પછી એ ફંક્શન શોધવા માટે આ જે જેએસ ફોલ્ડરની અંદર jQueryનું થ્રી વર્ઝન છે એની અંદર જશે અને એની અંદરથી આ બધા ફંક્શનને શોધી અને વાપરશે. તો આ પહેલી બાબત બને છે. પણ જો આપણે સીડીએન વાપરવા માંગતા હોય તો પછી આ વસ્તુ અહીંયા કોપી કરવાની પણ જરૂર નથી, પણ code આપણે ત્યાંથી કોપી કરી લઈએ એ code અહીંયા આપણે ડાયરેક્ટલી પેસ્ટ કરી દઈશું આ વાક્યની જગ્યાએ. તો અહીંયા આપણે સીડીએન પણ પેસ્ટ કરી શકીએ અથવા આપણી પોતાની કોપી છે એને પણ આપણે વાપરી શકીએ. હવે જો અહીંયા જોશો આની અંદરનું જે ફંક્શન વાપર્યું છે આપણે jQuery function વાપર્યું છે. jQuery ફંક્શનમાં આપણે બતાવ્યું છે કે ડોક્યુમેન્ટ જે એલિમેન્ટ છે એને પકડવાનો છે. આપણે દર વખતે JavaScriptમાં જોતા હતા કે કોઈ પણ આપણે એક વસ્તુ પકડવાની જરૂર પડે છે, document dot get element by I D કરી અને આપણે એક વસ્તુને કહીએ છીએ, ધારો કે પી ટેગ કે એચ વન ટેગ. તો અહીંયા આપણે આખું ડોક્યુમેન્ટ પકડીએ છીએ અને એ ડોક્યુમેન્ટ જ્યારે રેડી થાય ત્યારે આપણે એક ફંક્શન કોલ કરાવીએ છીએ અને એ ફંક્શનની અંદર, એટલે અહીંયાથી ફંક્શન શરૂ થાય છે, અહીંયા ફંક્શન પૂરું થાય છે, ડોક્યુમેન્ટ ડોટ રેડીનો જે કૌંસ છે એ અહીંયા પૂરો થાય છે અને ત્યાર પછી સેમિકોલન થાય છે. તો આ ફંક્શનની અંદર આર્ગ્યુમેન્ટ તરીકે આખું ફંક્શન આપણે મોકલીએ છીએ એટલું આપણે યાદ રાખવાનું છે કે આ આખું ફંક્શન આર્ગ્યુમેન્ટ તરીકે મોકલી રહ્યા છે. તો જેમ આપણે અગાઉ ફંક્શનના ચેપ્ટરમાં જોઈ ગયા કે ફંક્શનમાં આપણે કશું પણ મોકલી શકીએ છીએ. તો આ રેડી નામનું ફંક્શન છે અને એ ફંક્શનને બીજું ફંક્શન આપણે આખું મોકલીએ છીએ અને એ ફંક્શન એનોનિમસ ફંક્શન છે, અહીંયા કોઈ નામ એનું લખવામાં નથી આવ્યું. તો આ આપણે યુઝ કરીએ છીએ અને એની અંદર આપણે બીજું ફંક્શન કોલ કરાય છે. તો એક ફંક્શનની અંદર બીજું ફંક્શન, બીજામાં ત્રીજું, એવી રીતે આપણે વસ્તુ કોલ કરાય છે. હવે આ code સમજીએ એ પહેલાં આપણે આને રન કરીને જોઈએ. તો એ પહેલાં આપણે એ જોઈએ કે અહીંયા બોડી ટેગ છે, એની અંદર એક એચ ટુ ટેગ છે, પી ટેગ છે અને બીજો પી ટેગ છે. એચટીએમએલની અંદર સિમ્પલ વેબ પેજ આપણે બનાવેલું છે, એને આપણે જો રન કરીને જોઈએ તો આપણને આ રીતના દેખાશે કે આપણને એક એચ વન ટેગ અને બે પી ટેગ જોવા મળશે. હવે અહીંયા આપણે જે code લખ્યો છે એ code ની અંદર આપણે લખ્યું છે ઓન ક્લિક પર, કે જ્યારે પીની અંદર ક્લિક થાય ત્યારે આપણે કંઈક કરવું છે. તો આ code બધો આપણે સમજીએ છીએ, પણ પહેલાં આપણે અહીંયા જોઈએ કે જો હું જેવું આ પીની ઉપર આમ ક્લિક કરું છું તો તમને જોવા મળે છે કે એના ફોન્ટ પણ મોટા થઈ જાય છે અને એનો કલર પણ બદલાઈ જાય છે. અને એ જ રીતે અહીંયા હું ક્લિક કરું છું તો અહીંયા પણ ફોન્ટ મોટા થઈ જાય છે અને એનો બેકગ્રાઉન્ડ કલર છે એ બદલાઈ જાય છે. હવે અત્યારે અહીંયા જોશો તો ફોન્ટ સાઇઝ ટુ હંડ્રેડ લીધેલી છે, આપણે એને બદલી પણ શકીએ છીએ. તો એ બધી બાબતો આપણે સમજીએ એ પહેલાં આપણે એની થોડી બેસ્ટ પ્રેક્ટિસ સમજી લઈએ અને પછી આપણે આ બાબતો જોઈએ. એટલે આપણે આને ક્લોઝ કરીએ અત્યારે. તો આ તમને ખ્યાલ આવી ગયો હશે કે જે ક્વેરીનું પોતાનું એક ફંક્શન છે અને એની અંદર આપણે આખા ડોક્યુમેન્ટને પકડીએ છીએ, જેમ આપણે અગાઉ document dot get element by I D કરતા હતા એની અંદર, અને એનું રેડી ફંક્શન આપણે વાપરીએ છીએ. હવે અહીંયા આપણને જોવા મળે છે કે અહીંયા આપણે જે ક્વેરી લખ્યું છે પણ અહીંયા આપણે એકલો ડોલર સાઇન લખ્યું છે. તો એ લોકોએ સોર્ટ કરવા માટે પ્રોગ્રામ અહીંયા જે ક્વેરીને બદલે તમે એકલું ડોલર સાઇન લખો તો પણ ચાલે, અને એટલા માટે આ એક બહુ શોર્ટકટ આપેલો છે એ લોકોએ કે આખું જે ક્વેરી જે ક્વેરી દર વખતે આપણે ના લખવું પડે એટલે આપણે અહીંયા ફક્ત ડોલર લખીએ છીએ. અથવા તો જો આ ના આપ્યું હોત તો એ લોકોએ આપણે અહીંયા પણ જે ક્વેરી લખવું પડે, તો અહીંયા પણ જે ક્વેરી લખવું પડે, તો અહીંયા પણ જે ક્વેરી લખવું પડે, એમ વારંવાર આપણે મોટા શબ્દ ના લખવા પડે એટલે એ લોકોએ એક ડોલર સાઇન આપી દીધી છે કે તમે ડોલર સાઇન લખો તો એનો મતલબ પણ જે ક્વેરી થાય. તો જો આપણે અહીંયા ઓલરેડી જે ક્વેરીને બદલે ડોલર સાઇન કરી દીધી, હવે સેવ કરીશું અને ત્યાર પછી આપણે રન કરીશું તો તમને એ જ ઇફેક્ટ ફરીથી અહીંયા થતી જોવા મળશે, એટલે કે પ્રોગ્રામ બરોબર ચાલે છે આપણને જોવા મળે છે. બીજો પણ હજુ એક શોર્ટકટ એ લોકોએ કરેલો છે. આપણે દર વખતે આ ના લખવું હોય કે ડોક્યુમેન્ટ ડોટ રેડી, તો આટલું આપણે ના લખીએ તો પણ ચાલે છે. અને એટલા માટે જો હું આ આખું છે એને અહીંથી કંટ્રોલ એક્સ કરીને કાઢી નાખું છું તો સીધું ડોલર સાઇન પછી હું બ્રેકેટ લઈ લઉં છું અને કશું જ નથી લખતો, પણ સીધું જ નામ વગરનું ફંક્શન એટલે કે એનોનિમસ ફંક્શન એને મોકલી આપું છું. તો આપણે આટલું લખીએ તો પણ ચાલે છે. એ સેવ કરી અને પછી આપણે રન કરીશું તો તમને એ જ ઇફેક્ટ અહીંયા થતી જોવા મળશે. એટલે આ બતાવે છે કે આ બધી વસ્તુ આપણે લખવાની જરૂર નથી, પણ જો આપણે સેફ્ટી ખાતર આપણા સમજવા પાછળ લખવા માંગતા હોય તો લખી શકો છો.
બીજી એક બાબત આપણને સમજવાની છે કે આપણે આને હેડ ટેગની અંદર નથી લખતા, અને એનું કારણ એ છે, જે ફાઇલ છે જેમ આપણે જોયું કે લગભગ એટી ફોર કેબીની છે અને આ પ્રોગ્રામ જો આપણો ઘણો મોટો હોય અથવા તો આવી બીજી ઘણી બધી ફાઇલ હોય જેએસ ફાઇલ કે જે ડાઉનલોડ થતાં વાર લાગે, તો એ બધી વસ્તુ ડાઉનલોડ થતાં વાર લાગે ત્યારે આપણું આ જે એચટીએમએલ પેજ છે એ ડાઉનલોડ ના થયું હોય તો યુઝરને વેબ પેજ પર કશું નહીં દેખાય અથવા તો આપણી વસ્તુ બધી ફોર્મેટ કરેલી નહીં દેખાય. અને એટલા માટે જનરલી એવું કરવામાં આવે છે કે આને હેડ ટેગમાં નથી લખવામાં આવતું, પણ આ જે બંને લાઈનો છે એ બંને લાઈનોને બોડી ટેગ બંધ થાય છે એના પહેલાં લખી દેવામાં આવે છે. એટલે આપણે એને અહીંથી કટ કરી દઈશું, એટલે અહીંથી આપણે કાઢી નાખ્યું અને આ બોડી ટેગના પહેલાં મૂકી દઈએ. એટલે બોડી ટેગના પહેલાં આપણે એક એન્ટર આપી દઈશું અને અહીંયા આપણે એને પેસ્ટ કરી દઈશું. એડિટમાંથી જઈને આપણે પેસ્ટ કરી દઈએ. તો આ રીતે લખવાનું વધારે ઉપયોગી છે એવું મોટાભાગના જે વેબ ડેવલપર છે એ બતાવે છે કે જો તમે આખો બોડી ટેગને વગેરે ઉપર લખો અને ત્યાર પછી નીચે છેલ્લે આ રીતે જેની જે ક્વેરી ફાઇલ છે તે લોડ કરો અને ત્યાર પછી તમારી પોતાની જે સ્ક્રિપ્ટ હોય તેની ફાઇલ અથવા તો સ્ક્રિપ્ટ ડાયરેક્ટ, અહીંયા અત્યારે આપણે ડાયરેક્ટલી સ્ક્રિપ્ટ લખી છે, પણ જો આપણે કોઈ બીજી જેએસ ફાઇલની અંદર વસ્તુ લખી હોય તો એ જેએસ ફાઇલ આપણે અહીંયા એડ કરી શકીએ છીએ. અહીંયા લિંક કરીએ તો વધારે સારું છે. જો કે આના અગાઉના બધા એની અંદર મેં ઉપર તમને લિંક કરીને બતાવ્યું છે, પણ એ રીતે તમે કરશો તો પણ ચાલશે, પણ આ રીત વધારે વપરાય છે અને મોટાભાગના ડેવલપરો આ રીતે વાપરે છે એવું આપણે યાદ રાખવાની જરૂર છે. તો અહીંયા આપણે પહેલું એ જોયું કે આપણે આટલું જે ફંક્શન છે એ ફંક્શન હંમેશા લખવાની જરૂર પડશે કે જ્યારે પણ આપણે વાપરવું હોય ત્યારે આપણે આ એક લાઇબ્રેરીને લિંક કરવાની જરૂર પડશે. એને આપણે બે રીતે લિંક કરી શકીએ, આપણે પોતે ડાઉનલોડ કરી અને એની આપણે આ રીતના લિંક બનાવી શકીએ અથવા તો સીડીએન વાપરી શકીએ. અને બીજું આપણે પોતાનો code લખવાની જરૂર પડશે અથવા પોતાનો જે JavaScript ફાઇલ હોય એ JavaScript ફાઇલની અહીંયા લિંક આપવાની રહેશે. અહીંયા આપણે જે ક્વેરીનું ફંક્શન કોલ કરી શકીએ ડાયરેક્ટલી ડોલરથી, એટલે આપણે આટલું લખવાનું રહેશે હંમેશા, અને એની અંદર આ જે પ્રોગ્રામ છે આપણો હર વખત બદલાતો રહેશે. એટલે આટલું વસ્તુ આપણી ફિક્સ થઈ જશે અને આ અંદરનો પ્રોગ્રામ છે એ બદલાયા કરશે. હવે અંદરના પ્રોગ્રામમાં આપણે શું કર્યું છે તો કે આપણે ડોલર સાઇન એટલે જે ક્વેરી લીધું, એની અંદર પી ટેગ મોકલી આપ્યું. પી ટેગ મોકલી આપ્યું એટલે આપમેળે એ પી ટેગને પેલું જે આપણે પહેલાં કરતા હતા કે ગેટ એલિમેન્ટ બાય આઈડી એ રીતે એને પકડી લેશે. એટલે આ જે ડોમ એલિમેન્ટ છે આ ડોમ એલિમેન્ટમાંથી જેટલા પણ પી ટેગ છે એને એ પકડી લેશે. એટલે આ સિલેક્ટર છે. તમે અહીંયા જોશો તમને ખબર પડશે કે આ સિલેક્ટર છે અને આ બધી ઇવેન્ટ્સ છે. સિલેક્ટર, ઇવેન્ટ, ફંક્શન એ બધી વિશે આમાં પણ આપણે પાછળથી જોઈશું બધા એની અંદર, પણ અત્યારે આપણે આ સિલેક્ટર ધ્યાનમાં રાખીએ કે આ પી ટેગ સિલેક્ટર છે.
જો તમે સીએસએસની અંદર સિલેક્ટર સમજ્યા હોય તો સીએસએસની અંદર જે પ્રમાણેના સિલેક્ટર છે એ જ પ્રમાણેના સિલેક્ટર અહીંયા આપણને જોવા મળે છે. તો અહીંયા આ જેટલા પણ પી ટેગ છે એ બધા પી ટેગ અહીંયા પકડી લેશે અને એ બધા પી ટેગની ઉપર ક્લિક ઇવેન્ટને એડ કરી દેશે. તો જો તમે આના આગળના JavaScript ના પ્રોગ્રામ તમે જોયા હશે તો આપણે અહીંયા લખતા હતા પી ટેગની અંદર આપણે આ રીતે આઈડી વગેરે આપી અને ત્યાર પછી આપણે આવી રીતે લખતા હતા કે ઓન ક્લિક અને ઓન ક્લિક ઇક્વલ ટુ આપણે કોઈપણ એક પ્રોગ્રામ કોલ કરાવતા હતા. તો આ જે ઓન ક્લિક આપણે લખતા હતા એ આપણે લખવાની જરૂર હવે રહેતી નથી, પણ એ ડાયનેમિકલી જે ક્વેરીથી ડાયરેક્ટલી એની અંદર આ લખી દઈએ છીએ કે પી ટેગને પકડે અને એની અંદર ક્લિક ફંક્શન એડ કરી દે અને એ ક્લિક ફંક્શન જ્યારે ક્લિક થાય ત્યારે કયું ફંક્શન કોલ કરાવવાનું, તો એ આ ફંક્શન કોલ કરાવવાનું એવું આપણે અહીંયા એને બતાવી દઈએ છીએ કે આ ફંક્શન અહીંયા કોલ થશે. એટલે હવે આ લખવાની જરૂર નથી રહેતી. જો આપણે jQuery વાપરતા હોય, જો આપણે સિમ્પલ JavaScript વાપરતા હોય તો આપણે એ લખવાની જરૂર પડશે, પણ આપણે સિમ્પલ JavaScript ના વાપરતા હોય અને jQuery વાપરતા હોય તો આપણે પહેલાં લાઇબ્રેરી એડ કરીશું અને ત્યાર પછી આપણે આ ફંક્શનની અંદર લખી દઈશું કે પી ડોટ ક્લિક અને પછી ફંક્શન લખી દઈશું, અને એ પણ એનોનિમસ ફંક્શન લખીશું એટલે એનું કોઈ નામ આપવાની જરૂર નથી. ફરી પાછું આપણે લખીશું કે jQuery this, એટલે કે આ જે પી ટેગ છે જેની ઉપર ક્લિક થયું હોય એને પકડશે અને એની સીએસએસને બદલશે, ડોટ સીએસએસ, એટલે પીની સીએસએસને બદલશે અને એ શું કરશે, તો હવે અહીંયા તમે જોશો તો તમને જોવા મળશે કે આટલો આખો JSON નો ઓબ્જેક્ટ મોકલેલો છે. તો JSON નો ઓબ્જેક્ટ અહીંયા આપણે મોકલેલો છે, આપણે જોવા મળે છે. JSON નો ઓબ્જેક્ટ છે એવું આપણે કેવી રીતે ખબર પડી, તો કે અહીંયા કર્લી બ્રેકેટ છે અને અહીંયા કર્લી બ્રેકેટની ઉપર પૂરું થાય છે. તો આના અગાઉના જે તમે JSON ના વીડિયો જોયા હશે તમને ખ્યાલ હશે કે એની અંદર આપણે પ્રોપર્ટી અને વેલ્યુની પેર મોકલી છે. તો એ અહીંયા આપણે મોકલીએ છીએ કે બેકગ્રાઉન્ડ કલર આપણે પ્રોપર્ટી પકડવી છે અને એને આપણે યલો કરી દેવી છે. ફોન્ટ સાઇઝ પ્રોપર્ટી પકડવી છે અને એને આપણે ટુ હંડ્રેડ પર્સન્ટ કરી દેવી છે. એટલે જેટલી પણ હશે, એટલે ધારો કે ટ્વેલ્વ પોઈન્ટની હશે તો એના ટુ હંડ્રેડ પર્સન્ટ એટલે કે ટ્વેન્ટી ફોર પોઈન્ટ કરી દેશે. તો આ સિમ્પલ સીએસએસ આપણે બદલેલી છે. તો એ ડાયરેક્ટલી આપણે જોઈ શકીએ છીએ કે jQueryથી આપણે JavaScript ને પણ બદલી શકીએ છીએ, એચટીએમએલને પણ બદલી શકીએ છીએ અને સીએસએસને પણ બદલી શકીએ છીએ. રન કરીએ તો આપણને આ રીતના જોવા મળે છે કે આપણે સિમ્પલ અહીંયા ક્લિક કરીશું તો આપણને વસ્તુ જોવા મળે, પણ અહીંયા આપણે બીજી વાર ક્લિક કરીએ છીએ તો કશું નથી થતું. પણ આપણે એવું જોઈતું કે દર વખતે એ હંડ્રેડ હંડ્રેડ પર્સન્ટ કે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ વધારતું રહે. તો પછી આપણે પહેલાં તો આને ફિફ્ટી પર્સન્ટ કરી દઈએ, એટલે આપણે એને ફિફ્ટી પર્સન્ટ કરી દઈએ છીએ. હવે આપણે પહેલાં એને સેવ કરીને જોઈએ કે એમને એમ કેવું દેખાય છે. એટલે આપણે રન કરીશું તો આપણને જોવા મળશે કે એકદમ નાનું થઈ ગયું, કારણ કે એ એના ફિફ્ટી પર્સન્ટ થઈ જાય છે. ને એટલે આપણે ફિફ્ટી પર્સન્ટ નહીં પણ લગભગ વન ફિફ્ટી પર્સન્ટ કરવું પડશે, કે જે હંડ્રેડ પર્સન્ટ છે એનાથી પચાસ ટકા વધી જાય. એટલા માટે આપણે એને પાછું રન કરીશું. અહીંયા તમે જોશો તો હવે વન ફિફ્ટી પર્સન્ટ થઈ જાય છે. પણ અત્યારે આપણે ક્લિક કરીએ છીએ તો કશું નથી થતું. પણ હવે આપણે એને એવું જોઈતું હોય કે એ વધ્યા જ કરે, પચાસ પચાસ ટકા વધ્યા જ કરે, તો પછી આપણે આની આગળ પ્લસ ઇક્વલ ટુ લખી દેવાની જરૂર રહેશે. એટલે પ્લસ ઇક્વલ ટુ આપણે ઓપરેટર વાપરીશું અને ત્યાર પછી આપણે એને સેવ કરીશું અને રન કરીશું. તો હવે તમને જોવા મળશે કે એકવાર ક્લિક કરીશું ત્યારે આટલું થશે, બીજી વાર એનાથી મોટું, એનાથી મોટું, એમ થયા જ કરશે અને એ રીતે આની અંદર પણ વર્ક થયા જ કરશે. તો જેટલી વાર તમે ક્લિક કર્યા કરશો એટલી વખત એ code છે એ કામ કરશે અને એની ફોન્ટ સાઇઝ છે એ વધાર્યા કરશે. jQuery લખવાનો ફાયદો એ છે કે જો તમારે ડોક્યુમેન્ટની અંદરનું કોઈ પણ એલિમેન્ટને પકડવું, ધારો કે પી ટેગની ઉપર પકડવું હોય તો આપણે અહીંયા પી લખીએ છીએ અને એ જ રીતે મારે આ એચ ટુ પકડવું હોય તો હું અહીંયા ખાલી આટલું બદલી દઉં કે એચ ટુ કરી દઉં અને સેવ કરું છું, રન કરીશ, તમને જોવા મળશે કે હવે એચ ટુની ઉપર એ કામ કરતું થઈ ગયું. આ એચ ટુની ઉપર કામ કરતું થઈ ગયું અને જે પેલા પી ટેગ હતા એ પી ટેગની ઉપર હવે કામ નથી કરતું, કારણ કે આપણે અહીંથી પી ટેગ કાઢી નાખ્યું છે. તો આશા છે કે તમને વસ્તુ ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતે આપણે jQueryને કનેક્ટ કરવાની છે. ફરી પાછું એકવાર સમરી હું તમને કરી દઉં કે jQuery જો આપણે વાપરવી હોય તો એની ફાઇલ ડાઉનલોડ કરવાની જરૂર પડશે, આપણે એ ફાઇલને આપણા પ્રોગ્રામની સાથે રાખવાની જરૂર પડશે અને એ જ્યાં પણ રાખી હોય એ અહીંયાથી કનેક્ટ કરવાની રહેશે. જો તમે website ની ઉપર જ વાપરવા માંગતા હોય તો તમે સીડીએન પણ વાપરી શકો અને ત્યાર પછી આપણે પોતાનું JavaScript નું ફંક્શન લખવાનું રહેશે કે જેની અંદર ડોલર સાઇનવાળું jQueryનું ફંક્શન આપણે લખીશું અને એની અંદર આટલો ફિક્સ છે એવું આપણે માની લઈએ તો ચાલે. એટલે આ code ફિક્સ છે અને એની અંદર અહીંયા આપણે આપણો code બદલ્યા કરીશું અને એની અંદર જે વસ્તુને આપણે પકડવી હોય ડોમ એલિમેન્ટમાંથી એના સિલેક્ટર વિશે આના પછીના વિડીયોમાં જોઈએ છે, તો એ સિલેક્ટર આપણે અહીંયા મોકલીશું, કઈ ઇવેન્ટ આપણે એને આપવી છે એ ઇવેન્ટ મોકલીશું અને એ ઇવેન્ટ થાય ત્યારે કયું ફંક્શન વાપરવું છે એ આખું ફંક્શન અહીંયા આપણે આ રીતના મોકલી શકીએ. તો આ રીતે jQuery આપણે આપણા વેબપેજની સાથે કનેક્ટ કરી શકીએ. તો આશા છે કે તમને બાબતો ખબર પડી ગઈ હશે. હવે તમે પણ પોતે આખું આ વેબપેજ બનાવો અને jQuery download કરીને તમારા પેજની સાથે રાખી અને આ રીતે જ આટલી જ વસ્તુ બનાવીને જુઓ કે તમે પોતે jQueryને બરોબર કનેક્ટ કરી શકો છો કે નહીં.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।